નમસ્કાર મિત્રો, આખો દિવસ પેટમાં આફરો રહેવો, પેટ ખૂબ જ ટાઈટ થઈ જવું, જમવાની ઈચ્છા ન થવી, પેટ સાફ ન થવું, આ બધા જ કોઈ સામાન્ય લક્ષણ નથી, પણ આ લક્ષણ છે તમારે ગંભીર રોગ તરફ લઈ જતા પાચન શક્તિ નબળી થવાના. આયુર્વેદ મુજબ રોગાહ સર્વે અપી મંદે અગ્નો, એટલે કે જ્યારે તમારી પાચન શક્તિ નબળી પડે છે ત્યારે અનેક પ્રકારના રોગો થવાની સંભાવના હોય છે. આ પાચન શક્તિને સુધારવા માટે આજના વિડીયોમાં હું તમને 3 બેસ્ટ ઉપાય કહીશ કે જે તમે ઘરે આરામથી કરી શકો છો, અને એમાં પણ છેલ્લો ઉપાય આયુર્વેદની સૌથી શ્રેષ્ઠ ઔષધિ છે કે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે અને રામબાણ રહેશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે જો તમને કોઈપણ રોગની મુશ્કેલી છે અને તમે એમ વિચારો છો કે આ રોગમાં આયુર્વેદ દવા લાગુ પડશે કે નહીં પડે, મારો રોગ આયુર્વેદથી ઠીક થશે કે નહીં થાય, તો અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પેજ કે યુટ્યુબ ચેનલના બધા જ વિડીયો જુઓ. તમને એવા હજારો પેશન્ટના વિડીયો મળશે કે જે આયુર્વેદથી સાજા થયેલા છે. તમારો આત્મવિશ્વાસ વધશે. અને જો તમે કોઈપણ રોગ માટે આયુર્વેદ સારવાર કરવા માગતા હો તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન, ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, 38 વર્ષના કિશોરભાઈ મારી પાસે આવ્યા ત્યારે એમની મુખ્ય ફરિયાદ હતી અનેક પ્રકારની કેપ્સ્યુલો લઈ લીધી, સિરપ લઈ લીધા, પેટ સાફની દવાઓ લઈ લીધી, છતાં પણ પાચન સુધરતું નથી, પેટમાં ગેસ એમને એમ રહે છે, એસિડિટી સતત થયા રાખે છે અને ખાસ કરીને સૌથી મુખ્ય ફરિયાદ છે મને પેટ સાફ આવતું નથી. મેં એને દવાઓ આપી, બધું જ સમજાવ્યું અને સાથે સાથે આયુર્વેદની રામબાણ રૂપી ઔષધિઓ વિશે પણ જણાવ્યું. ઘરમાં મસાલાનો શ્રેષ્ઠ ઉપયોગ કરવો, એક પ્રકારની લાઈફસ્ટાઈલમાં સુધારો કરવો અને નિયમિત રૂપથી સેવન કરનારી ઔષધિ લેવી, જેથી પાચન સુધરશે, આ બધા જ રોગો જડમૂળથી દૂર થશે. માત્ર ને માત્ર દવા, કેપ્સ્યુલ, ગોળી, લિક્વિડ પાચન સુધારવા માટે પૂરતા નથી. એના માટે તમારે ઉપયોગ કરવો પડશે તમારા ઘરના રસોડાના અનેક પ્રકારના ઔષધોનો, જેમાં સૌથી પહેલો ઉપાય છે જીરું, આદુ અને સૂંઠનો ખૂબ સરસ રીતે ઉપયોગ કરો. મિત્રો, પાચન શક્તિ સુધરે એના માટે અનેક પ્રકારની દવાઓ લેવા કરતાં સૌથી પહેલાં તો રસોડામાંથી જ દવાને પસંદ કરો. જો તમને ભૂખ નથી લાગતી, તમારો કફનો કે વાયુનો કોઠો છે, તો તમે જમ્યા પહેલાં આદુ અને લવણ એટલે કે આદુને સેંધા નમક નાખીને રોજ ચાવીને ખાઓ. ધીમે ધીમે રોજ આ રીતે કરવાથી તમારું પાચન સુધરશે અને ભૂખ ઉગડશે. હા, પણ જો તમારો પિત્તનો કોઠો છે તો તમે જમ્યા પહેલાં જીરુંનું સેવન કરો. જીરુંનો પાવડર કરો, એમાં થોડુંક અમથું જે છે એ ગાયનું ઘી મેળવીને ગરમ ગાયના ઘી સાથેને ચાટી જાઓ. વાયુવાળા કોઠા માટે જે લોકોને વાયુને કારણે ભૂખ નથી લાગતી, ક્યારેક ભૂખ લાગે છે ને ક્યારેક ભૂખ નથી લાગતી, એના માટે જીરું સૌથી બેસ્ટ છે અને આ રીતેનો ઉપયોગ કરવો જોઈએ. પણ હા, જો તમારી કફની પ્રકૃતિ છે અથવા તો વાયુની પ્રકૃતિ છે, પેટમાં ગરમી નથી રહેતી, તો તમારે સૂંઠનો ઉપયોગ કરવો જોઈએ. આખો દિવસ સૂંઠવાળું પાણી પીવો. 1 લીટર પાણી લો, અડધી ચમચી સૂંઠનો પાવડર એમાં મેળવો, ખૂબ સરસ રીતે ઉકાળી લો અને 1 લીટરમાંથી 800 ml પાણી વધે એટલે ગાળી લો અને એને સતત થોડું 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 કરીને પીતા રહો. આ રીતે તમે સૂંઠના પાણીનો ઉપયોગ કરશો તો તમારી પાચન શક્તિ સુધરશે, પેટમાંથી વાયુ દૂર થશે અને વર્ષો જૂની કબજિયાત આનાથી દૂર થશે. કારણ કે સૂંઠ જે છે મળનું ભેદન કરનારી છે. જો તમે નિયમિત રૂપથી સૂંઠના પાણીનું સેવન કરશો તો આંતરડામાં રહેલા જૂનામાં જૂના મળ પણ દૂર થશે. એટલે પહેલો ઉપાય તો આ જ છે કે તમારા ભોજનમાં અને તમારા રોજિંદા જીવનમાં જીરું, આદુ અને સૂંઠનો ઉપયોગ તમારી પ્રકૃતિ પ્રમાણે કરો. હવે સૌથી બીજો ઉપાય છે, ભૂખ લાગે ત્યારે ભોજન કરો. માત્રા શીતીય નામના આયુર્વેદના ગ્રંથમાં લખેલું છે, આહાર માત્રા પુનઃ અગ્નિબલ અપેક્ષણી. તમારે કેટલું અને ક્યારે જમવું જોઈએ એનો આધાર છે તમારી જઠરાગ્નિ ઉપર. ઘણા લોકો માત્ર ઘડિયાળના કાંટે જમતા હોય છે. ભૂખ લાગે કે ન લાગે, ટાઈમ થયો એટલે જમી લેવું જોઈએ. પણ મિત્રો, આ રીતે જમવાની આદત ખૂબ જ ઘાતક છે. તમે ભૂખ વગર જો જમશો તો ધીરે ધીરે અપચામાં પરિણામશે, પેટમાં આમ દોષ બનશે, કબજિયાત અને ગેસ વધતા જશે. એટલે જ કકડીને ભૂખ લાગે ત્યારે જમવું એ પાચન સુધારવા માટેનો સૌથી પહેલો નિયમ છે. એટલે લાઇફસ્ટાઈલમાં બીજા ચેન્જ કરી શકો કે ન કરી શકો, પણ આ ચેન્જ તો જરૂર કરો કે ભૂખ લાગે ત્યારે જમવું જોઈએ. આ છે પાચન સુધારવાનો બીજો ઉપાય. હવે ત્રીજો અને સૌથી છેલ્લો ઉપાય, જેની તમે ખાસ આતુરતાથી રાહ જોતા હતા, એ છે નિયમિત રૂપથી હરડેનું સેવન કરવું. મિત્રો, હરડેને પથ્યા કહી છે, સર્વરોગ પ્રનાશિની કહી છે. હરડે એટલી દિવ્ય ઔષધિ છે કે જેનું નિયમિત રૂપથી આપણે સેવન કરી શકીએ છીએ અને કોઈ જ પ્રકારનો પ્રોબ્લેમ કરતી નથી. હરડેને તમે ગોળ સાથે લઈ શકો, સાકર સાથે લઈ શકો, સૂંઠ સાથે લઈ શકો, ગંઠોડા સાથે લઈ શકો, પીપલી એટલે કે લીંડી પીપર સાથે લઈ શકો, સાકર સાથે લઈ શકો, અનેક રીતે ઉપયોગ કરી શકો. હરડેનો તાસીર પ્રમાણે ઉપયોગ કરવા માટે મેં અનેક પ્રકારના વિડીયો પણ બનાવેલા છે જે તમે જોઈ શકો છો. પણ જો તમે નિયમિત રૂપથી હરડે લેશો તો તમારું પાચન સુધરશે, પેટમાં વાયુ દૂર થશે, ગેસ છૂટશે, એસિડિટી અને સાથે સાથે કબજિયાત પણ દૂર થશે અને પેટમાં જે આફરો, દુખાવા, બધા જ રોગો જે છે હરડેથી દૂર થશે. હરડેનું નિયમિત રૂપથી સેવન કરવું પાચન સુધારવા માટેનું સૌથી અગત્યનું ઔષધ છે. એટલે મિત્રો, માત્ર દવા નહીં પણ આ અગત્યના જીવન ઉપયોગી તત્વોને તમે શરૂ કરશો તો 100% તમને ધીરે ધીરે આ વસ્તુ દૂર થશે અને તમે અનેક રૂપે ફાયદો થશે. પણ હા મિત્રો, જો તમને લાંબા સમયથી પાચન ખરાબ રહેતું હોય, લાંબા સમયથી તમને આ બધાના પ્રોબ્લેમ રહેતા હોય, તો માત્ર ઘરેલું ઉપચાર ઉપયોગી નથી. એના માટે તમારે ચોક્કસ આયુર્વેદ વૈદ્યની સલાહ લેવી જોઈએ. જો તમે લાંબા સમયથી આ સમસ્યા છે તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન, ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. આ વિડીયો પાચન સુધારવા માટે અનેક લોકોને ઉપયોગી થઈ શકે છે, એને જરૂર શેર કરો. નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય આયુર્વેદ.